માળિયા તાલુકા પંચાયત મુકામે સુશાસન દિવસની ઉજવણી, એટલે કે આપણા દેશના પૂર્વ પ્રધાનમંત્રી એવા અટલ રત્ન, ભારત રત્ન એવા અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ નિમિત્તે કાર્યક્રમ હતો અને સાથે સાથે તાલુકા પંચાયતના નવનિયુક્ત પ્રમુખની વરણીનું સન્માન કરવાનું હતું. એટલે પ્રમુખ તરીકે મારી પણ વરણી કરવામાં આવી હતી અને સાથે અમારી સાથે તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના ચેરમેન અને વડીલ મુરબ્બી સૌ આગેવાનો, બહોળી સંખ્યામાં હોદ્દેદારો, સરપંચો, ગ્રામ પંચાયતના, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, કાર્યકરો આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા હતા અને મારું સન્માન કરવામાં આવ્યું હતું. અને આગામી સમયમાં સંગઠન વધારેમાં વધારે મજબૂત બને, ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે. તાલુકા જિલ્લા પંચાયતમાં આમ તો ભારતીય જનતા પાર્ટીનું શાસન છે જ, પણ આગામી સમયમાં વધારેમાં વધારે ભારતીય જનતા પાર્ટી સફળતા મેળવે એવા અમે સાથે મળીને પ્રયત્ન કરશું. ભારત માતા કી જય, વંદે માતરમ.